આસો મહિનાની નવરાત્રિ આઠમના દિવસે કુળદેવી માને આટલું જરૂર કરવું, તમારા ઘરના તમામ દુઃખો નાશ થાય છે. આપણા ઉપર, આપણા પરિવાર ઉપર, આપણા સમસ્ત કુટુંબ ઉપર આપણી કુળદેવી માની આશીર્વાદ કૃપા પ્રાપ્ત થાય છે. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ પર એક નવી વાર્તા સાથે. મિત્રો, વિડીયો આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માનું નામ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમને આવી અવનવી જાણકારીઓ, માહિતીઓ મળતી રહેતો. ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. આસો મહિનાની નવરાત્રિ આઠમના દિવસે એટલે કુળદેવી માતાજીના પવિત્ર દિવસ આઠમના દિવસે કુળદેવી માને આપણા તમે અને હું બધા જ માતાજીને નિવેદ, ધૂપ, માતાજીની સેવા પૂજા, માતાજીના ભંડાર, માતાજીની ધ્વજા રોપણ, માતાજીનું અનુષ્ઠાન કરે છે. લોકો નવરાત્રિ આઠમના દિવસે માતાજીનું વિશેષ પૂજા અર્ચન કરતા હોય છે. નવરાત્રિ આઠમના દિવસે કુળદેવી માની જો તમે તમારા સાચા હૃદયના ભાવથી, નિરાસ્થા ભાવથી, સર્વ જગતનું ભલું થાય, બધાનું ભલું થાય એવા ભાવથી જો તમે કુળદેવીની સેવા પૂજા કરો છો, કુળદેવી માને નિવેદ ધરાવો છો, એમના નામથી તમે ગરીબોને ખવડાવો છો, એમના નામથી તમે કુળદેવીમા નામથી કોઈ ધર્મનું કાર્ય કરો છો, કોઈને મદદ કરો છો, તો તમારી જિંદગીમાં ક્યારેય દુઃખ નહીં આવે એવી કુળદેવી માની કૃપા થશે. તમારા બધા કાર્યો સિદ્ધ થઈ જાય છે એવી કુળદેવી માની કૃપા થાય. કુળદેવી માં રાજી હોય તો તમારે કોઈ જોડે હાથ લંબાવવાની કે કોઈની પગે પડવાની જરૂર નથી પડે. આ વાત તમે યાદ રાખજો. કુળદેવી માને જે ભજે છે, કુળદેવી માનું નામ સ્મરણ, કુળદેવી માના જાપ, કુળદેવી માને જે લોકો રાત દિવસ અને નવરાત્રિને આઠમના દિવસે તો ખાસ જ વર્ષમાં એકાદ વાર જો તમે માતાજીના મંદિરે મઢે કુળદેવી માને નમન કરવા જતા હોય, એમની સેવા પૂજા કરતા હોય જતા હોય, એમનો નિવેદ કરતા જતા હોય, કુળદેવીમાં દર્શન તમે જતા હોય તો 12 મહિના સુધી એક દિવસ નવરાત્રિ આઠમનો દિવસ એટલે કે કુળદેવી માના દર્શન જો તમે કરો તો બાકીના 12 મહિના માતાજી તમને સાચવી લે છે. 12 મહિનામાં એક વખત તો કુળદેવી માના મઢે જવું જ જોઈએ, એમને દીવો કરવો જોઈએ, એમના નામનું ધૂપ, અગરબત્તી કે પ્રસાદ, ભોગ, ધજા, તમે જે કંઈ માતાજીનું નિવેદ હોય કે શ્રીફળ હોય કે ચૂંદડી હોય કે અગરબત્તી હોય, જે તમારા પૂર્વજો તમારા વડીલો જે કરતા હોય એવી રીતે રહેણી કહેણી પ્રમાણે તમારે કુળદેવીનું નિવેદ કરવું જોઈએ. અને કુળદેવીમા નામની આઠમના ઘણા લોકો પડલી ભરતા હોય છે. આઠમની પડલી એટલે કે કુળદેવી નામની પડલી પણ ભરવી જોઈએ અને કુળદેવીને ભોગ પ્રસાદ ચડાવવો જોઈએ. એમના નામનો સેવા પૂજા તમે કરતા હોય, એમના આરતી કરતા હોય, એમને તમે નિવેદ ધરાવતા હોય કે ચુંદડી, અગરબત્તી જે કોઈ, તો આઠમના દિવસે આ બધું કાર્ય તમારે પૂર્વજોનો જે પરંપરા પાડીની ગયા હોય એ જ રીતે રિવાજ હોય એ પ્રમાણે આપણે કરવું જોઈએ, જેથી કરીને આપણે કુળદેવીમાં આપણા ઉપર પ્રસન્ન રહે અને આપણી બધી સમસ્યાઓને ઉલ્લેખ કુળદેવીમાં કરી દે, દુઃખ આવો ન દે, આપણા બાળકો, આપણા પરિવાર હેમ ખેમ સાજા તાજા માજા રાખે. કુળદેવીમાં આટલે કુળની રક્ષા કરે એટલે સમસ્ત આપણું જે કુળ હોય, આપણા પરિવાર, કુટુંબ, બાળકો, પરિવાર બધાને હેમખેમ રાખે, સારી સદબુદ્ધિ આપે, સારી રીતે માતાજી અમને દરેક ધંધામાં પ્રગતિ આપે, અડચણ આવવાની હોય એમાંથી તમને બચાવે, કોઈ વિઘ્ન આવવાનું હોય એમાંથી તમને બચાવે, 12 મહિના સુધી તમારી માં રક્ષા કરે. પણ જો તમે માતાજીના દીવા કરતા હોય, એમનું સ્મરણ કરતા હોય, કુળદેવીના નામનો જાપ જાપતા હોય, કુળદેવીમાંથી મોટું દુનિયામાં કોઈ નથી. જો કોઈ હોય તો આપણા મા બાપ છે અને માતા પિતાનો આશીર્વાદ, વડીલોનો આશીર્વાદ અને કુળદેવી માના આશીર્વાદ આપણા જીવનમાં હોય ખૂબ જ જરૂરી છે. એટલા માટે કુળદેવીમા નામનો કોઈને મદદ થાય એવું ધૂમ કરજો, કોઈ ખવડાવજો, કોઈ તમારા નથી બની શકે તો ધર્મના કાર્યમાં આગળ રહેજો એવી આશા રાખું છું. મિત્રો, નવરાત્રિ આઠમના દિવસે કુળદેવી માનો પવિત્ર દિવસ માનવામાં આવે છે. એ દિવસે આઠમના દિવસે માતાજીને તમે નિવેદ, ભોગ, પ્રસાદ ચડાવો, એમના દર્શન કરો, એમને મઢે જાઓ, એમની સેવા પૂજા કરો. તો મિત્રો, દુનિયામાં તમારે કોઈ જોડે નમવાની જરૂર નહીં પડે, તમારા ઉપર ક્યારેય પણ વિઘ્ન નહીં આવે. પણ પૂજા સેવા ભાવથી કરજો, બધાનું ભલું થાય એવા ભાવ રાખજો, માતાજીની આત્મસમર્પણ કરીને દેજો. તમારું મન, તમારું જે વિચાર છે, તમારા હૃદયમાં જે રામ બેઠેલા છે, અંદરના જે પિતૃના ભરોસો છે અને જે જગાડતો જો અને સ્વરૂપ માન ચરણોમાં ઢાળી દેજો, તમારા નમસ્કાર ઢાળી દેજો અને કુળદેવી માને જણાવજો, એ માં તારે તોય તું અને મારે તોય તું એ જ કરે, મારું તું કરજે, તારો બાળ છું તો તારા છોરું છું, મારી તમામ ભૂલોને માફ કરજે, મારાથી જાણે અજાણે ભૂલ થઈ ગઈ હોય તો પણ મને માફ કરજો અને મને તારો બાળ જાણીને ઉજગર સદબુદ્ધિ આપજે, રિદ્ધિ આપજે, સિદ્ધિ આપજે, ષષ્ઠ નવ નિધિ આપજે, વશમાં વૃદ્ધિ આપજે અને મારાથી કંઈક ભલું થાય એવા મને આશીર્વાદ આપજે, સારા વિચારો આપજે, જેથી કરીને તારી સેવા પૂજા કરી શકું, વડીલોની સેવા કરી શકું, સમાજમાં, કુટુંબમાં બધી જગ્યાએ મને સફળતા મળે, મારા ધંધામાં મને સફળતા મળે એવા આશીર્વાદ આપજે.
દુશ્મનોને દૂર રાખજે અને જે સારા મિત્રો હોય, મારા સ્નેહીજનો હોય છે, મને સદમાર્ગે લઈ જતા હોય એવા વડીલો ગુજરનો મને સામેથી મેળવજે અને સારી સોહબત કરાવજે. સાધુ સંતો જોડે કોઈ સારા વિરોધ ના જોડે. મારા તમામ તમામ જે સૈનિકજનો હોય એ મારું ભલું ઈચ્છજો એવા જોડે મને સંબંધ કરાવ, જગતમાં જીવ આપજે એવી કૃપા કરજે કુળદેવીમાં મારા ઉપર કરજે. આ રીતે તમે નમ્ર ભાવથી, શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી કુળદેવી માના પ્રાર્થના કરશો તો કુળદેવીમાં ચોક્કસ તમારા હાથ ઝાલશે અને દુનિયામાં તમને રાજા કરીને ફેરવશે. તમને કોઈ દિવસ ક્યાંય નમવાની નહીં દે, પણ તમારે અંદરનો ભાવ શુદ્ધ હોવો જોઈએ, નિર્મળ ભાવ હોવો જોઈએ. માતાજીને ભાવથી ભૂખી, જે ભોગ પ્રસાદની ભૂખી છે માતાજીને જો તમે સાચા તન મન ધનથી માતાજીને તમે શરણ થઈ જાઓ તો દુનિયામાં તમારે ક્યારેય નમવાની જરૂર નહીં પડે. બધા હેમ ખેમ સ્વસ્થ રહો એવી કુળદેવીમાં પ્રાર્થના કરું છું. અને તમે બની શકો તો ધર્મ કરજો, કોઈને મદદ કરજો, કોઈને સારું કાર્ય કરજો એવી હું આશા રાખું છું. મિત્રો, આપણે આ વિડીયોમાં ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને મા માહિતી તમારા બીજા મિત્રોને શેર કરજો એવી હું આશા રાખું છું. જય કુળદેવીમાં, જય ગોગા મહારાજ, જય રામદેવ પીર મહારાજ, જય શ્રી કૃષ્ણ.